Rajkot જિલ્લાના જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં દીપડો દેખાયો છે. જેતપુરના કેરાળી ગામ નજીક ભાદર નદીના પુલ ઉપર દીપડો આંટા મારી રહ્યો હોવાનો વિડીયો viral થયો છે. આ તરફ ભાદર નદીના પુલ ઉપર દીપડો દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. જોકે કેરાળી સરપંચ દ્વારા ખેડૂતોને વાડી વિસ્તારમાં પોતાના પશુ ઢોરનું ધ્યાન રાખવા સૂચના અપાઈ છે. આ તરફ ફોરેસ્ટ વિભાગને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટમાં દીપડાઓથી લોકોની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને આસપાસના વિસ્તારમાં પ્રતિબંધ જાહેર કરાયો છે. તેમજ હાલ શિયાળાની સિઝન ચાલતી હોવાને લઈ લોકો વહેલી સવારે તેમજ રાત્રે જોગિંગ કરવા નીકળતા હોવાને લઈ જોગિંગ કરવા પર પ્રતિબંધ જાહેર કરાયો છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંધારું હોય તો કેમ્પસમાં જવા પર પણ વન વિભાગ પર દ્વારા પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેમજ યુનિવર્સિટીમાં અલગ અલગ રસ્તા પર બેરિકેડ પણ મૂકવામાં આવ્યો છે. તો દીપડો પકડાય નહીં ત્યાં સુધી આ પ્રતિબંધ લાગુ રહેશે. મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.